ભાઈ છે, હું ટાટા ધાન્ય કંપનીમાં ટેરિટરી મેનેજર તરીકે કામ કરું છું. આજે આપણે આવ્યા છે દગાવડિયા ગામમાં. અહીંયા આપણા રિટેલરોની મિટિંગ રાખી હતી. આપણે આજે ટાટાનું એકાવન કપાસ વાવેલી છે, તો એ આપણા વેપારીઓને બતાવ્યું છે. હવે આપણી સાથે એક વેપારી છે ડાબલા ચોકડીથી અંકુરભાઈ, તો અંકુરભાઈનો અભિપ્રાય લઈએ કે આ વેરાયટી કેવી લાગી છે.
ધાન્ય એકાવન વેરાયટી, કેરીની સાઇઝ, કેરીની સિરીઝ સારી છે. ચૂસિયા પ્રકારની જીવાત ઓછી છે, હાઇટ બી સારી છે, સુકારો નથી બિલકુલ.
તો આપણા વિસ્તાર માટે અનુકૂળ છે અંકુરભાઈ આ વેરાયટી?
આપણા વિસ્તાર માટે સો ટકા અનુકૂળ છે.
બરાબર, એટલે ટૂંકા સમયની વેરાયટી છે જે આપણે જોતી હતી હજી સુધી.
હા, ટૂંકા સમયની વેરાયટી છે.
બરાબર. તો અત્યારે આટલા બધા વેપારી આવ્યા છે. અશોક, ફેરજો જરા ઓલી બાજુ વેપારીઓને બતાવો. તો આટલા બધા વેપારી આવ્યા છે, બધાએ જોઈ છે, આજે બધાએ અભિપ્રાય આપ્યું છે કે આ વેરાયટી બહુ સારી છે. તો બધા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી છે કે આવનાર સિઝનમાં તમે આ વેરાયટી વાવજો, ટાટાનું એકાવન. એની ખાસિયત એ છે કે જો વરસાદ પછી બી બહુ સારું એનું દેખાવ છે, સિરીઝમાં કેરીઓ આવે છે. કોઈ પણ છોડ આપણે જોઈ લઈએ, એમ નથી કે એક જ છોડ ઉપર છે, બધે છોડ ઉપર સારી કેરીઓ છે. બરાબર, તમે જોઈ શકો છો કે જો લડી સાથે એકદમ સારી સિરીઝમાં કેરીઓ આવે છે. તો આવનાર સિઝનમાં તમે ટાટા એકાવન વાવજો. ખૂબ ખૂબ આભાર તમારો.
Thank you.